એ મુદ્દો પણ વારંવાર મીડિયામાં પણ ચર્ચાયો હતો કે ભલે પાલભાઈ પોતાના ખેસ ઉતારી, પાર્ટીનો ખેસ ઉતારીને આવ્યા હોય, પરંતુ જબ્બો તો કોંગ્રેસનો હતો. આ મુદ્દો પણ વારંવાર ચર્ચામાં આવ્યો, તો એના વિશે શું કહેશો?
પણ બેન, જો એક વસ્તુ તો પરેશભાઈ તો આમ આદમી પાર્ટીમાં જ છે ને.
જી, તમે એમ કહો છો.
પાલભાઈ કોંગ્રેસનો જબ્બો જો પાલભાઈ નો ગણાતો હોય તો પરેશભાઈ આમ આદમી પાર્ટીમાં જ છે.
પરેશભાઈ તો કહે છે હું કોઈ પાર્ટીમાંથી નથી.
બેન, હું તમને વિસાવદર ચૂંટણીના સ્ટાર કેમ્પેનરનું લિસ્ટ આમ આદમી પાર્ટીનું હમણાં જ મોકલું છું. એમાં 24મા નંબર ઉપર પરેશભાઈ ગોસ્વામીનું નામ છે. બરાબર છે. એટલે જેવી રીતે પરેશભાઈ આમ આદમી પાર્ટીમાં રાજકીય પક્ષમાં હોવા છતાં બિન રાજકીય થઈને લડાઈ જે કરે છે, અને દરેક અમે બધાય કરીએ છીએ, એમાં પરેશભાઈ નહીં, આ દાખલા તરીકે અમે કિસાન સંઘર્ષ સમિતિ કચ્છમાં ગયા, બરાબર છે, તો અમે કિસાન સંઘર્ષ સમિતિના નામે લડાઈ કરી, બરાબર છે, પણ ત્યાં અમે તમામ રાજકીય પક્ષોને આમંત્રણ આપ્યું હતું, બરાબર છે, કે જે કોઈ પોતાના રાજકીય પક્ષનું બેનર અને ખેસ ઉતારીને આવી શકે એ welcome છે, સ્વાગત છે, બરાબર છે. એવી જ રીતે જુનાગઢમાં પરેશભાઈ આમંત્રણ આપ્યું હતું એટલે અમે ગયા હતા, બરાબર છે. અને આ હું હવામાં નથી કેતો, હું તમને ફોન પૂરો થાય, બરાબર છે, એટલે હું તમને તરત જ એ સ્ટાર કેમ્પેનર વાળું છે એ મોકલી, પણ આપણે એમાં નથી પડવું, બરાબર છે, કે કોણ રાજકીય પક્ષમાં છે નથી, બરાબર.